સમાચારમાં આગળ વાત કરીએ તો હાલોલના ઉજેતી ગામના યુવકનો નર્મદાની મુખ્ય નહેરમાંથી શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી હતી. જી હા, પંચમહાલના હાલોલ તાલુકામાંથી પસાર થતી નર્મદાની મુખ્ય નહેરમાંથી ઉજેતી ગામના બાવીસ વર્ષીય યુવકની હત્યા કરી ફેંકી દેવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. યુવક સોમવારે બપોરે તેના બે મિત્રો સાથે તેની મોટરસાયકલ લઈને નીકળ્યો હતો, જે સાંજે ઘરે પરત ન કરતા પરત ન ફરતા પરિવારજનોએ તેની તપાસ કરી હતી. ત્યારે જે બે યુવકો સાથે તે નીકળ્યો હતો તે બંને યુવકોના મોબાઈલ સ્વિચ ઓફ આવતા પરિવારજનો ચિંતિત બન્યા હતા. આજ સવારે યુવકનો મૃતદેહ નર્મદાની મુખ્ય નહેરમાંથી મળી આવતા હાલોલ રૂરલ પોલીસે એડી નોંધી યુવકના મોત યુવકના મોતનું રહસ્ય ઉકેલવામાં પ્રયાસ હાથ ધર્યો છે.